જે લંડન જઈ રહેલું વિમાન છે તે ક્રેશ થયું હતું અને ક્રેશ થયેલા વિમાનમાં આગની જ્વાળા લપટાયેલી હતી. તેમાંથી આ વિશ્વાસ જે દીવના છે તે બહાર નીકળ્યા હતા અને તેમનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તેમને હોસ્પિટલમાંથી રજા આપી દેવામાં આવી છે અને તેમના જ ભાઈ આ પ્લેન ક્રેશમાં મોતને ભેટ્યા છે અને જ્યારે તેમનો જનાજો લઈને નીકળ્યા તે સમયે આક્રંદ ભર્યા અને હચમચાવતા દ્રશ્યો સામે આવ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. બાર જૂનના રોજ બપોરે અમદાવાદથી લંડન જવા માટે એર ઇન્ડિયાની ફ્લાઇટ જે ઉડાન ભરી હતી તેની થોડીક મિનિટોમાં જ આ ફ્લાઇટ છે તે મેડિકલ હોસ્ટેલ પર એકાએક ધરાશાયી થાય છે અને પ્લેનમાં બસો ત્રીસ પેસેન્જરો અને બાર ક્રૂ મેમ્બર હતા. તેમાંથી ફક્ત અને કેવળ અને કેવળ આ દીવના વિશ્વાસ છે તેમનો આબાદ બચાવ થાય છે. સૌ કોઈ લોકો અચંબિત થઈ ગયા હતા, કેમ કે જ્યારે પ્લેન ધરાશાયી થાય છે તેની થોડીક ક્ષણોમાં જ આગની જ્વાળાઓ લપટાઈ જાય છે અને આ વિશ્વાસ છે તે પોતે આગની જ્વાળાઓમાંથી બહાર નીકળેલા દેખાય છે અને સૌ કોઈ લોકો અચંબિત પણ બને છે. આ મામલે આ વિશ્વાસ છે તેમની સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી. તેમના ભાઈ આજ પ્લેન ક્રેશ થયું તેમાં મોતને ભેટ્યા છે અને આજે જ્યારે તેમનો જનાજો એટલે કે અંતિમ યાત્રા નીકળતી હતી તે સમયના હચમચાવતા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આમ સૌ કોઈ લોકો અત્યારે આક્રંદ કરી રહ્યા છે અને વિશ્વાસના ભાઈ પોતે જ આ પ્લેન ક્રેશમાં મૃત્યુ પામ્યા હોવાથી તે પોતે પણ દુઃખી છે અને તેમને રજા આપ્યા પછી મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ રાકેશ જોશીએ પણ પ્રતિક્રિયા આપી છે.
પ્લેન ક્રેશ દુર્ઘટનામાં એકમાત્ર બચેલ વ્યક્તિ વિશ્વાસ કુમારને ગઈકાલે સાંજે સાડા સાત વાગે રજા આપવામાં આવેલી. એના ફેમિલી મેમ્બર્સ યુકેથી આવી ગયા, એની તબિયત સારી હતી અને ડૉક્ટરોએ પણ એને રજા આપવાની સલાહ આપી. અંતે એનું ફેમિલી વિશ્વાસને લઈ ગયું અને એનો જે ભાઈ જે દુર્ઘટનાગ્રસ્ત પ્લેનમાં મૃત્યુ પામેલો, એનો પાર્થિવ દેહ રાત્રે બે વાગ્યાની આસપાસ એના ફેમિલીને સોંપવામાં આવે છે અને એને એ લોકો અંતિમ ક્રિયા માટે દીવ લઈ ગયા છે.
આમ બસો બેતાલીસ પેસેન્જરો આ વિમાનમાં સવાર હતા અને તેમાંથી કેવળ અને કેવળ ચમત્કારિક રીતે આ વિશ્વાસ છે તેમનો આબાદ બચાવ થયો. આ વિશ્વાસ પોતે બ્રિટિશ નાગરિક હોવાનું હાલ કહેવાઈ રહ્યું છે અને તેમના નાના ભાઈ જે પ્રકારે મોતને ભેટ્યા છે એના જનાજો એટલે કે અંતિમ સંસ્કાર નીકળ્યા છે તેમાં આક્રંદ અને હચમચાવતા દ્રશ્યો સામે આવ્યા છે અને અંતિમ યાત્રા પણ હચમચાવી દે તેવી છે. આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.